આ ભાજપના એક સાંસદ સભ્ય છે, આપણાથી તો બહુ ઊંચા માણસ કહેવાય. એ જો એક વીડિયો પેલા તમે સાંભળો,
અમરેલીથી સુરત સુધીના રસ્તાની હાલત કેવી છે, રોડની હાલત કેવી છે,
હું સાહેબ અમરેલીથી સુરત અત્યારે ટ્રેનમાં આવ્યો છું. મને ખબર હતી કે આ રસ્તામાં આપણે ગાડી લઈને ના જવાય, ગાડી લઈને જાય તો આપણે અઢાર કલાકે પહોંચી.
કેટલો ભ્રષ્ટાચાર છે, કેટલા પૈસા એક રૂપિયામાંથી વપરાય છે.
ત્રીસ પૈસાનું.
આપે જેમને સાંભળ્યા તે બીજેપીના જ નેતા છે.
જોઈ લીધો ને વીડિયો? હવે ભાઈ એને શું કીધું, અમરેલીથી સુરત જવું હોય તો અઢાર કલાક થાય. એટલે અઢાર કલાકે તો અમે ન્યુઝીલેન્ડ પૂકી જાય સુરતથી. હવે અમારે અહીંથી ત્યાં આવવું હોય, અહીંયા ન્યુઝીલેન્ડથી અમે ત્યાં આવી સુરત તો અઢાર કલાક થાય. પછી ત્યાંથી પાછું મારે લાઠી મારા મામાને ઘરે મળવા જવું હોય કે ભાઈ એને એમ હોય કે ભાણિયો ન્યુઝીલેન્ડથી આવ્યો છે તો એ બિચારા મને બોલાવે, હવે હું એને મળવા જાઉં ત્યાં બરાબર અઢાર કલાક થાય. અઢાર અહીંથી ન્યુઝીલેન્ડથી અઢાર આવવાની અને ત્યાંથી પાછું લાઠી જવાની અઢાર, છત્રીસ કલાકમાં ભાણિયો બેવડો વળી જાય. તો એનું હવે અમારે શું કરવું? અમારે ત્યાં આવવું કે ન આવવું? કઈક રોડ તો કઈક હરખો જોઈ ને, કઈ હાવ આવી રીતે થોડું હાલે, બરાબર ને?
સાચી વાત છે, સાચી વાત,
આ આ અમારે આ વરસાદ પડે જોવો તો આ એક છે રોડ જોવો કે ખાડો દેખાય છે, ક્યાંય નો ખાડો હોય. આ સવારનો ચાલુ છે વરસાદ, હજી બંધ થયો જ છે. હવે ઈ ભાઈ ભાજપના છે બરાબર, અમારે કઈ કોઈ હગા છે નહીં ને એને જ કીધું કે પૈસા ખાઈ જાય, એક રૂપિયો આપે એમાંથી ત્રી ત્રી પૈસા વાપરે, સિત્તેર પૈસા ખિસ્સામાં નાખી દે. તો એ આપણે બધું અહીં બેઠા બેઠા એ બધાને કહેવાનું, એને કોઈને નથી ખબર પડતી,
સાચી વાત છે. સત્તાધારી પક્ષ જ ધ્યાન રાખવાનું હોય ને.
તો એને ધ્યાન રાખવાનું હોય ને આપણે કેટલું ધ્યાન રાખ્યું. હવે આપણે અહીંયાથી સત્રી સત્રી કલાકે મામા વગરના અડધા નો થઈ જાય, ત્યાં મામા પાસે જાય એટલે બિચારા લાપસી બાપસી મૂકી હોય બરાબર. હવે અઢાર કલાક ત્યાં પૂગવી તો પાણીઓ બેવડો થઈ જાય, હું લાપસી ખાય? લાપસી કોઈ દી ખાધા જેવો રે પછી નો રે.
ના રે.
આ આમ જો અમે બધા ભેગા થયા છે બરાબર, આ વીડિયો અમારી પાસે આવ્યો. હવે આ ભાજપનો માણસ છે ઈ જે છે એ બિચારો હાસુ કે છે કે આ રીતનું છે, અઢાર કલાક થાય છે, રોડ એવા હાવ તૂટી ગયા. રોનકભાઈએ અસ્મી એબીપી અસ્મિતા પ્રેસ કોન્ફરન્સમાં એ બધાએ વાત કરી રોનકભાઈ, તો રોનકભાઈ ને ખબર છે પણ કાંઈ
રોનક રોનકભાઈને મારે એક વાત કેવી છે કે તમે જોરથી બોલો છો પણ તમારું કોઈ સાંભળતું નહીં,
હા સાંભળતું નથી બિચારાનું. ઈ કેટલું બિચારા બળ કરી કરીને બોલે, ન્યૂઝ વાળા એક સારો માણસ છે ન્યૂઝમાં, પણ હવે એનું કોઈ સાંભળતું જ નથી.
બહુ જોરથી બોલે. આપણો પટેલભાઈ છે, આપણો સપોર્ટ કરીએ રોનકભાઈને. પણ રોનકભાઈ, તમને આ વિડીયોથી એક વસ્તુ કહેવી છે કે તમે આટલા જોરથી બોલો છો પણ તમારું કોઈ સાંભળતું જ નહીં.
આ સાંસદ સભ્ય છે ઈ બિચારાને ખબર છે, નારાયણભાઈ કાછડિયા એને ખબર છે, નારાયણભાઈ કાછડિયાને કે ઈ સાંસદમાં હતા, એને ખબર કેટલા પૈસા કમાય.
નારાયણભાઈ નારાયણભાઈ કાછડિયા. પણ હવે હવે નારાયણભાઈ,
હવે આમાં અમુક અમુક એમ કે છે કે તું મને કોમેન્ટ મેસેજ આવતા હોય, તમે ભાઈ ત્યાં બેઠા બેઠા વિરોધ કરો. વિરોધ ની ક્યાં વાત છે? આ હવે આ ભાજપ વાળા ભાઈ છે એ તો વિરોધ કરે છે.
અમે તો અમે અંધભક્તોની ખાલી આંખો ખોલવા વીડિયો બનાવીએ છીએ અને અમારા માટે અમારે કોઈનો વિરોધ નહીં.
આ અમારે ક્યાં અહીંયા ગાડી લઈને જવું છે અઢાર કલાક?
તમે સારા રોડ રસ્તા બનાવો, તમને તમારો વિડીયો મૂકીશું.
હા, અમે હા અમે તમારું કેવું કે ભાઈ જો આ ન્યુઝીલેન્ડ વાળાને બતાવીશું કે આમ રોડ બનાવાય.
દરેક મૂકો,
એટલે આવી રીતનું છે. એટલે આ બધાને આપણે સમજાવો કે ભાઈ તમે હવે જાગૃત થાવ અને થોડુંક રોડ રસ્તામાં બધા ધ્યાન દો. અને બધા હું તો કઉ છું બધા મામા ભાણિયા બાકાશીકી બોલાવી ગયો ને આખા ગુજરાતમાં બાકાશીકી બોલાવો, બીજી કઈ વાત જ નહીં.
વિસાવદર વાળી કર દો.
હા, વિસાવદર વાળી કરી નાખો ને બાકાશીકી બોલાવી ગયો બધા મામા ભાણિયા એક થઈ જાવ. મારે મારા મામાને મળવું હોય તો અઢાર કલાકે હું અહીંયા આવું, છત્રીસ કલાક થાય. તમે અહીંયા અઢાર કલાકમાં તમને તકલીફ પડી જાય. એટલે તમે બધા બાકાશીકી બોલાવી ગયો, બીજી કઈ વાત નહીં. બરાબર? સારું, હાલો મળી.